મહત્વના સમાચાર, રાજ્યમાં પકડાયેલી નકલી દવા મુદ્દે આરોગ્ય મંત્રીનું નિવેદન. બહારથી આવતી દવાઓની સઘન તપાસ કરાશે, ઋષિકેશ પટેલનું નિવેદન. બહારથી આવતી દવાની માટે SOP પણ બનાવવાની વિચારણા ચાલી રહી હોવાની વાત. બહારથી આવતી દવાની ચકાસણી માટે વ્યવસ્થા પણ ગોઠવાશે. ઋષિકેશ પટેલ દ્વારા આ મોટી વાત કરવામાં આવી છે.
એફડીસીએ આમાં ઇનિશિયેટિવ લઈ અને મળેલી માહિતી મુજબ આપણે રેડ પણ કરી અને આ દવાઓ આપણે જ ઝડપી છે. સતત કાર્યશીલ છે, પરંતુ બહારથી બનતી દવાઓ, બહારના રાજ્યોમાંથી બનતી દવાઓ ગુજરાતમાં લોજિસ્ટિક સપોર્ટથી અહીંયા આવે એટલે મેં હમણાં અહીંયા જે મિત્રો છે એમની સાથે પણ વાત કરી, એમની સાથે બેસી અને બહારથી આવતી દવાઓ અને વધુમાં વધુ સઘન આનું ચેકિંગ થાય એના માટેની એક SOP બનાવવાની વાત પણ થઈ છે. ખૂબ સંવેદનશીલતાથી રાજ્ય સરકાર આમાં કામ કરશે, કરી પણ રહી છે, પરંતુ આને વધુ ઘનિષ્ઠ બનાવવા અને સઘન બનાવવા માટેના રાજ્ય સરકારના તમામ પ્રયાસો રહેશે.
લેબમાં વણ વપરાયેલી મશીનરી અંગે આરોગ્ય મંત્રીનો સ્વીકાર. કેટલીક મશીનરી ઇન્સ્ટોલ કરવામાં આવી રહી છે. કેન્દ્રની પરીક્ષણ પદ્ધતિમાં ફેરફાર થતા આવું બન્યું છે. નવી મશીનરી અને જૂની મશીનરીમાં તફાવત હોવાની ઋષિકેશ પટેલે વાત કરી છે. સેમ્પલ બાદ પરિણામ ઝડપથી આવે તેવા પ્રયાસો થઈ રહ્યા હોવાની પણ ઋષિકેશ પટેલે વાત કરી છે. રાજકોટ અને વડોદરાની લેબમાં વણ વપરાયેલી મશીનરી હોવાનો ખુદ આરોગ્ય મંત્રીએ સ્વીકાર કર્યો છે.
એફડીસીએ એટલે કે જે ફસાઈ જે ઉપરની આપણી કેન્દ્રની સંસ્થા છે, એ સંસ્થા દ્વારા જ્યારે આપણે નમૂનાઓ લીધા પછી એને પરીક્ષણ પદ્ધતિ એમાં બદલવામાં આવી હતી અને એના કારણે એ આખી પ્રક્રિયા આપણે જૂની મશીનરી અને નવી મશીનરી આ તમામ વસ્તુઓના કારણે એમાં ડિલે થયું છે. પરંતુ હું ચોક્કસ એટલું તો કહીશ કે ફૂડ માટે અને ડ્રગ્સ માટે આપણે નવી લેબોરેટરીઝ માટેનું પ્રાયોજન છે અને એનું કામ પણ ચાલી રહ્યું છે. મેક્ઝિમમ ફૂડનું ટેસ્ટિંગ હોય કે ડ્રગ્સનું ટેસ્ટિંગ હોય, એનો જે વેઇટિંગ પીરિયડ છે એ ઘટાડવા માટે આપણે સતત પ્રયત્નશીલ છીએ અને વડોદરાની લેબોરેટરી પણ બે શિફ્ટ સતત ચાલી રહી છે, કારણ કે આની અંદર એક વખત દવા નાખ્યા પછી પણ અમુક સમય સુધી એને ત્યાં રાખવી પડતી હોય છે અને આ બધા કારણોસર ક્યાંક ને ક્યાંક જે સમય આપણે એક્સેપ્ટ કરીએ છીએ એના કરતાં થોડો સમય વિલંબિત થાય છે, પરંતુ એ હવેના સમયની અંદર વિલંબિત ના થાય એની આખી મશીનરી અને લેબોરેટરીઝ નવી ચાર આપણે બનાવી રહ્યા છીએ, ડ્રગ્સ માટેની બે અને ફૂડ માટેની બીજી નવી ચાર. આમ આખા રાજ્યની અંદર આ વ્યવસ્થાઓ આપણે સુદૃઢ કરી રહ્યા છીએ.